આત્મીય ભાઈઓ બહેનો, શ્રોતાજનો, સજ્જનો, સન્નારીઓ, આજે આપણે શ્રીમદ ભાગવત કથાની અંદર જાણીશું કે પ્રાણ, બુદ્ધિ, મન, શરીર, સ્વજન, સ્ત્રી, પુત્ર અને ધન વગેરે સંસારની બધી જ વસ્તુઓ જેના માટે અને જેના સાનિધ્યમાં પ્રિય લાગે છે, એને આત્માથી, પરમાત્માથી વધીને બીજું કોણ પ્યારું હોઈ શકે? આ વાતને ભગવાન આપણને કઈ રીતે સમજાવે છે એના વિશે આજે જાણીશું. આવો, એ પૂર્વે કથાનું શ્રવણ કરીએ, એનું મનન કરીએ, એનું ચિંતન કરીએ. કથાકારોએ અને સંતોએ મુક્તપણે ભગવાનના ગુણાનુવાદ, ભગવાનની લીલાઓનું વર્ણન, એમણે કરેલા મનુષ્ય જન્મ લઈ અને અવતારી ચેતનાએ પોતે પોતાની શક્તિઓ દ્વારા સમસ્ત મનુષ્યના રક્ષણ માટે અન્યાય, અનીતિ, અત્યાચાર આ બધાના નાશ માટે, અધર્મ, કુસંસ્કારો, કુરિવાજો એના નિવારણ માટે મનુષ્ય પોતે વિવેકના આધાર પર પોતે નક્કી કરી શકે કે મારે મારા જીવનમાં શું અપનાવવું અને શું ન અપનાવવું, જેથી કરી હું કર્મના ફળમાંથી બચી શકું. તો ભાઈઓ બહેનો, આજે કથાની અંદર આપણે ચર્ચા કરીશું. એ પૂર્વ ભગવાનનું કંઈક નામ લેવું પડે, કીર્તન કરવું પડે, અને કીર્તન કરીએ તો જ કથાનો ઉપદેશ આપણને સાર્થક થાય, એનો લાભ મળે. અને કથાનો અર્થ છે થાક ઉતારો જીવનનો અને પરમાત્મા સાથે જોડાઓ અને મનુષ્ય જીવનને સાર્થક બનાવો. આવો એવા ભાવ સાથે આપણે થોડું કીર્તન કરીએ અને ભગવાનના નામનો જાપ કરીએ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. ભગવાનના નામનો જપ કરતા કરતા, શ્રીમન નારાયણ નારાયણના જપ કરતા કરતા આપણે ભગવાનને કહેવું પડે. અને એ કહેવા માટે આપણી પાસે એક જ ભાવ છે, એ છે લાગણીનો ભાવ, શ્રદ્ધાનો ભાવ, સમર્પણનો ભાવ. અને ભાવ વિભોર બની અને મીરાની માફક કહેવું પડે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરાનું કોઈ. આ વાત જ્યારે મનમાં આવે અને ભાવ જાગે ને, ત્યારે પથ્થરની મૂર્તિને પણ ભાઈઓ બહેનો એ મીરા જોડે રહેવું પડે છે અને ઝેરનો કટોરો પણ પીવો પડે છે અને મીરાને પોતાનામાં સમાઈ લઈ શકે છે. આજે આપણે એ જ વાત પર પ્રકાશ પાડતા સૂતજી આગળ જણાવે છે, સુખદેવજી આગળ જણાવે છે, સંસારની બધી જ વિભૂતિઓ તથા સાધન તેમાં ભગવાનનો અંશ હોવાને કારણે તે પ્રિય લાગે છે. જે સંબંધી સાધન તથા વિભૂતિઓ ભગવાન શ્રેષ્ઠ આદર્શો તરફ ગતિ આપે તે જ અપનાવવા યોગ્ય છે, બીજા કોઈ નહીં. આ રીતે મિત્રો સહિત ભગવાન શ્રી કૃષ્ણને પોતાની કર્તવ્ય પરાયણતા તથા સદભાવનાઓથી પ્રસન્ન કરીને બ્રાહ્મણ પત્નીઓ પાછી ગઈ. ભગવાન કૃષ્ણ પરંપરાઓના સ્થાન પર વિવેકપૂર્વક કાર્ય કરવાની પ્રેરણા બધાને આપે છે. અને એટલા જ માટે ભાઈઓ બહેનો, આ યુગના મહાન ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પોતાના સત્સંકલ્પમાં યુગ નિર્માણ કેવી રીતે આવશે, વ્યક્તિનું પરિવર્તન કેવી થશે, વિચારો કેવી રીતે બદલશે, એના પર એમણે એક વાક્યમાં કહ્યું કે પરંપરાની તુલનામાં વિવેકને મહત્વ આપી અને જો જીવન જીવવામાં આવે તો ભગવાન કૃષ્ણ કહે છે એ પ્રમાણે ચોક્કસ આપણે એના કૃપાના પાત્ર થઈએ. નંદબાબા સહિત ગોપ ગણ પોતાના બચાવેલા ધનનો ખર્ચ ઇન્દ્રને પ્રસન્ન કરવા માટે પૂજા સમારોહમાં કરી દેતા હતા.
ભગવાન કૃષ્ણએ આ અપવ્યય તો ખટક્યો, સાથે તેમણે જોયું કે લોકો કર્મ સિદ્ધિને ભૂલી બીજાની કૃપાથી સુખી રહેવાની ખોટી ધારણાના શિકાર થાય છે. જ્યારે શ્રી કૃષ્ણએ આ ખોટા ખર્ચને રોકવા તથા ધનને ઉપયોગી કાર્યમાં વાપરવાની સલાહ આપી, તો નંદ બાબાએ ઇન્દ્રના ક્રોધનો ભય બતાવ્યો અને કહ્યું કે ઇન્દ્ર જ આપણને સુખ દુઃખ આપે છે, પૂજા ન થવાથી નારાજ થશે, અનિષ્ટ થશે. આથી કૃષ્ણએ તેમને સમજાવતા કહ્યું, કર્મણા જાયતે જંતુ કર્મણૈવ વિલીયતે સુખમ દુઃખમ ભયમ ક્ષેમ કર્મણ્યૈવાભિપદ્યતે. ભગવાન કૃષ્ણ કહે છે, હે પિતાજી, પ્રાણી પોતાના કર્મને અનુસાર જ પેદા થાય છે અને કર્મથી જ મરી જાય છે. એને એના કર્મ પ્રમાણે જ સુખ, દુઃખ, ભય અને મંગળના નિમિત્તોની પ્રાપ્તિ થાય છે. મનુષ્ય જીવન કર્મ પ્રધાન છે. ભાગ્યનું પણ કર્મનું જ પ્રતિફળ છે. એટલા માટે કહેવામાં આવ્યું છે, કર્મ પ્રધાન કરી વિશ્વ રાખા, જો જસ કરહી તસ તેહી ફલ ચાખા. જેવી કરણી તેવું ફળ, આજ નહીં તો નિશ્ચિત કાલ. એટલા માટે ભગવાન કૃષ્ણ નંદ બાબાને દરેક રીતે સમજાવ્યા, કહ્યું કે જો એમ માની લઈએ કે ઈશ્વર સુખ દુઃખ આપે છે, તો તે પણ જીવનના કર્મ પ્રમાણે જ આપે છે. કર્મ પ્રમાણે જ મનુષ્યનો સ્વભાવ અને સંસ્કાર બની જાય છે. એટલા માટે કહેવામાં આવ્યું બીજા અધ્યાયના 11મા શ્લોકમાં, તસ્માત સંપૂજયે કર્મ સ્વભાવસ્ત સ્વકર્મ કૃત અજત્સાયેન વર્તેત તદેવાસ્ય હિ દૈવતમ. એટલા માટે હે પિતાજી, મનુષ્ય પૂર્વ સંસ્કારો અનુસાર પોતાના કર્તવ્ય ધર્મનું પાલન કરતા જ કર્મનો આદર કરવો જોઈએ. મનુષ્યનો બધી રીતે નિર્વાહ કરનાર આ કર્મ જ એનો આરાધ્ય દેવ છે. એટલા માટે કહ્યું, કર્મહીન મનુષ્યો બીજા પર બોજ બનીને રહે છે. કર્મશીલ પોતાનું અને બીજાનું હિત સાધન કરી લે છે. આ આપવાની દેવતા જેટલી શક્તિ કર્મથી પ્રાપ્ત થાય છે. એટલા માટે કર્મને આરાધ્ય દેવની સંજ્ઞા આપવામાં આવી છે.
ભગવાન કૃષ્ણ આગળ કહે છે કે શ્રી કૃષ્ણના આ રીતે સમજાવવાથી નંદ બાબા તથા ગોપગણ કર્મનો સિદ્ધાંત સમજી ગયા. એમને વિશ્વાસ થઈ ગયો કે મનુષ્યનું હિત અહિત એના દ્વારા કરાયેલા કર્મોથી જ છે. પરંતુ એમણે પૂછ્યું કે આ તૈયારી ઇન્દ્ર યજ્ઞને માટે થઈ છે, તો તેનું શું કરવું? ત્યારે કૃષ્ણએ એમને કહ્યું કે શ્રેષ્ઠ પ્રવૃત્તિઓ વધારવા માટે કરવામાં આવતા લોકહિતકારી શ્રેષ્ઠ કર્મો જ યજ્ઞ કહે છે. એટલા માટે ભગવાન કહે છે, તસ્માદ ગાવામ બ્રાહ્મણ નામે ચાભ્યતામ મખ ચ ઇન્દ્રયાગ સંભાર સ્તસ્યૈરયમ સાધ્યતામ મખ. એટલા માટે આપણે લોકો, ગાયો, બ્રાહ્મણો અને ગિરિરાજનું યજ્ઞ કરવાની તૈયારી કરીએ. ઇન્દ્ર યજ્ઞને માટે જે સામગ્રી એકઠી કરી છે એનાથી યજ્ઞનું અનુષ્ઠાન થવા દઈએ. એટલા માટે કહેવામાં આવ્યું, ગાય સાત્વિકતા, બ્રાહ્મણ જગત હિતને માટે સમર્પિત જીવન જીવનાર તથા ગિરિરાજ ગોવર્ધન પ્રાકૃતિક સંપદા, સામૂહિક શ્રમશીલતાનું પ્રતીક છે. આ જ પ્રવૃત્તિઓને વધારવા માટે પ્રયાસ કરવાનો નિર્દેશ ભગવાને આપ્યો. ભગવાનની દ્રષ્ટિમાં ઇન્દ્રની પૂજાની અપેક્ષા આ સત્પ્રવૃત્તિઓને વધારવાનો પ્રયાસ કરવામાં શ્રેષ્ઠ છે. તો ભાઈઓ બહેનો, આપણે આપણા જીવનને શ્રેષ્ઠ બનાવવા માટે શ્રેષ્ઠ કર્મ કરવા જોઈએ અને શ્રેષ્ઠ કર્મ કરવા માટે શ્રેષ્ઠ વિચારો જોઈએ. શ્રેષ્ઠ વિચારો આવે તો શ્રેષ્ઠ ચિંતન જોઈએ, પણ શ્રેષ્ઠ વિચારો અને શ્રેષ્ઠ ચિંતન મનન માટે ભાઈઓ બહેનો દિવ્ય શ્રેષ્ઠ જ્ઞાન જોઈએ અને એ શ્રેષ્ઠ જ્ઞાન આપણા શાસ્ત્રો, પુરાણો, ઉપનિષદો, વેદો, ધર્મગ્રંથો અને આ યુગની ગીતા અને એની અંદર પણ આ યુગના યુગવ્યાસ યુગ ઋષિ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્માજી લિખિત 3200થી વધારે પુસ્તકો જે સહજ, સરળ, સુલભ અને પ્રત્યેક વ્યક્તિને સમજણ પડે અને આત્મસાત કરે એવી સહજ અને સરળ શૈલીમાં એમણે લખેલ છે. તો આપણે પણ એનો સ્વાધ્યાય કરીએ, સત્સંગ કરીએ, ચિંતન કરીએ અને ભગવાન કૃષ્ણએ કહ્યું એ પ્રમાણે કર્મના સિદ્ધાંતને અનુસરી શ્રેષ્ઠ કર્મો કરીએ અને આપણે ભગવાનને સારા કર્મો અર્પણ કરીને કહીએ, ઇદં નમમ તેરા તુજકો અર્પણ લાગે ન મેરા કોઈ. આ ભાવ જ્યારે જાગે ને ભાઈઓ બહેનો, ત્યારે મનુષ્ય જીવન સાર્થક બને. કર્મના બંધનમાં બંધાવવું પડતું નથી. એટલા જ માટે ભગવાને ગીતામાં કહ્યું છે, હે ને, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામેકમ શરણં વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. હે અર્જુન, તું બધા ધર્મોને છોડી દે, બધી માથાજીત છોડી દે અને મારી શરણમાં આવ. મારી શરણમાં આવવાનો અર્થ શું છે? ભગવાન કહે છે સારા કાર્યો કર, શ્રેષ્ઠતાની શરણમાં જા, જેથી કરી તારો ઉદ્ધાર થશે, જેથી કરી ભગવાન તારી જોડે રહેશે. અને હું તને કહું છું કે તું મારા બતાવેલા માર્ગ ઉપર ચાલીશ તો હું તને બધા પાપોમાંથી મુક્ત કરી અને છેલ્લે મોક્ષ પ્રદાન કરીશ, એવું ભગવાન કહે છે. તો ભાઈઓ બહેનો, આપણે પણ ભાગવત કથાના માધ્યમ દ્વારા એનું ચિંતન મનન કરીએ, આપણા જીવનને શ્રેષ્ઠ કર્મોમાં લગાવીએ અને જ્ઞાન, ભક્તિ અને કર્મની એ ત્રિવેણી સંગમ માં ગાયત્રી મંત્રની સાધના કરીએ અને શ્રેષ્ઠ કર્મો, સદભાવ અને સહકારિતા, ઉદારતાનું પ્રતીક એ યજ્ઞ ભગવાન, એને આપણે જીવન યજ્ઞ બનાવીએ એવા ભાવ સાથે આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આપને આ વિડીયો ગમ્યો હશે તો આપ આપના મિત્ર મંડળ સુધી પહોંચાડી અમારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી, ફોલો કરી અને આપના સ્નેહી સંબંધી સુધી પહોંચાડી અને અમારી ચેનલને સપોર્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.